નમસ્કાર. થાકીને લોથ થયો છું, થાકીને લોથ થયો છું, પણ ક્યારેય નથી બેઠો રૂસવા. આ ગર્વ નથી, ગૌરવ છે. હું મારા વિચારે ચાલું છું. છું એક મુસાફર, નિર્ભય થઈ હું સાંજ સવાર ચાલું છું. નમસ્કાર મિત્રો, આપણી સાંજ સવારની ચાલતી એક યાત્રા, એક મંઝિલનો એક પહેલો પડાવ, જે TAT one અને TAT two ની ભરતી આવી રહી છે, એનો પહેલો પડાવ એ ગઈકાલ અને આજના સવારના છાપા વાંચીને આ બધા ખુશખુશાલ હશો. ખરેખર TAT one અને TAT two ની ભરતી જ્યારે આવી રહી છે ત્યારે આપણા બધાની ઇંતજારીનો એક અંત આવ્યો છે. આપણે બધા આ ખુશીના માહોલની અંદર હવે આપણે બધાને આવતીકાલથી, એટલે કે અઢાર તારીખથી ફોર્મ ભરવાની શરૂઆત થાય છે, ત્યારે આપણા થનગનતા હૈયાના આ ઉત્સાહના ઉમળકાથી ક્યાંક ભૂલ ન થઈ જાય, ક્યાંક ચૂક ન રહી જાય, એ માટે આજે આપની સમક્ષ હું Rubaroo Gujarat ચેનલ વતી નરેન્દ્ર જોશી રૂબરૂ થાઉં છું અને સમગ્ર ગુજરાતના જે TAT one અને TAT two ના જે ભરતી પામવા માટેના ઉમેદવારો છે એ ઉમેદવારોને એક સરસ મજાનો મેસેજ આપ સુધી પહોંચાડવા જઈ રહ્યો છું. ત્યારે દરેકના મારા કેટલાક મિત્રોનો પણ ફોન આવ્યો હતો કે હવે આ ભરતીમાં અમારે કયા કયા ક્રમ પ્રમાણે અનુસરવાનું રહેશે, તો એ માટે એક સરસ માહિતી આપની સમક્ષ રજૂ કરું છું. ઘણા બધા આપના મનમાં પ્રશ્નો હશે કે આ ભરતી થશે કેવી રીતે. કોઈ ઉમેદવારને એમ થતું હશે કે આ ઉમે ભરતી સમયે અમારે શું કરવાનું છે. ઘણી વખત આપણને પ્રશ્ન થાય કે આપણી આ પૂર્વ તૈયારી કેવી હશે. તો મિત્રો, ભરતીની શરૂઆતથી છેક આપના હાથમાં ભરતી પામેલા નિમણૂક ઓર્ડર આવે ત્યાં સુધી આપે શું કરવાનું છે જેની ક્રમિક માહિતી આજે આપને રૂબરૂ ગુજરાતના ચેનલ માધ્યમથી મળશે. આપણે જેની કાગડાળ કાગડોળે રાહ જોઈ રહ્યા હતા એ ભરતી હવે તબક્કાવાર થવાની છે. મેં અહીંયા શબ્દ વાપર્યો છે તબક્કાવાર. મિત્રો, તબક્કાવાર ભરતી થવાને કારણે ઓછા મેરિટવાળા જે વિદ્યાર્થીઓ છે, જે કેન્ડિડેટ છે, એની માટે પણ એક આનંદના સમાચાર છે કે સંજોગો વસાત અને કહી શકાય તો અનુભવના આધારે હું કહું છું તો મોટા ભાગે જેનું ઓછું મેરિટ છે એમનો પણ આ ભરતીની અંદર સમાવેશ થઈ શકે એમ છે. સર્વપ્રથમ આજે અગિયાર બારની ગવર્મેન્ટની જગ્યાઓ જાહેર થઈ છે. ત્યાર પછી હવે ક્રમિક એટલે કે નવ દસ ગવર્મેન્ટની જગ્યાઓ આવશે, ત્યાર પછી અગિયાર બાર ગ્રાન્ટીન એડની જગ્યાઓ આવશે અને છેલ્લે નવ દસ ગ્રાન્ટીન એડની જગ્યાઓ આવશે. અને એના લીધે એ તમામ ઉમેદવારો વધારે ને વધારે આમાં સમાવેશ પામી શકશે, જે ખૂબ સારી વાત, આનંદની વાત છે.
બીજું, આપણે જોયું છે કે ભરતી સમયે હવે આપણે શું કરવું જોઈએ એ વાત ઉપર હું તમને લઈ જવા માંગુ છું. તો સર્વપ્રથમ તમારે આમાં ઓનલાઈન ફોર્મ ભરવાના છે. ઓનલાઈન ફોર્મની સાથે સાથે તમારે એનું ચલણ પણ ભરવાનું છે. ઓનલાઈન ફોર્મ ભરવા માટે W W dot G S E R C dot in એની ઉપર જઈને આ ફોર્મ ભરવાનું, સબમિટ કરવાનું થશે. મારા કેટલાક મિત્રોએ આ પણ વાત મને મૂકેલી છે કે સર, અમારે ફોર્મ કેવી રીતે ભરવા, તો એનો હું અલગથી એક વિડીયો બનાવવા જઈ રહ્યો છું. ત્યારબાદ અઢાર અગિયાર બે હજાર ઓગણીસથી સત્યાવીસ અગિયાર બે હજાર ઓગણીસ સુધી આ ફોર્મ ભરવાની પ્રોસેસ ચાલશે, એટલે કે દસ દિવસ સુધી આપને આ ફોર્મ ભરવાના રહેશે. ફોર્મ ભરાઈ જાય ત્યારબાદ પીએમએલ વન એટલે કે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ એ બોર્ડ દ્વારા જાહેર કરવામાં આવશે. પ્રોવિઝનલ મેરિટ લિસ્ટમાં આપ જ્યારે જો સ્થાન પામશો, એટલે સ્થાન પામેલા તમામ ઉમેદવારો માટે એક જે જિલ્લા વાઇઝ જિલ્લા વાઇઝ ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવવાનું છે, ત્યાં આપે જઈ અને આપનું ડોક્યુમેન્ટ ત્યાં વેરીફાઈ કરાવવાનું રહેશે. ડોક્યુમેન્ટ વેરીફાઈ થઈ જાય ત્યારબાદ મિત્રો, પીએમએલ ટુ એટલે કે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ ટુ એ જાહેર કરવામાં આવશે. પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ ટુ ની અંદર તમને કોઈ પ્રશ્ન હોય, તમારો કોઈ વાંધો હોય, તો તમે વાંધા અરજી પણ કરી શકો છો. મિત્રો, આપ આ વાંધા અરજી ઓનલાઈન કરી શકો છો અને વાંધા અરજીને સ્વીકાર્યા બાદ આ લોકો એ ઉમેદવારોની ભરતી માટેનું લિસ્ટ જાહેર કરશે અને સાથે સાથે વીસ ટકા મુજબ વેઇટિંગ લિસ્ટ પણ જાહેર કરશે, જે ખૂબ આનંદની વાત બની રહેશે આપણા બધા માટે. ઉપરની તમામ પ્રક્રિયાઓ પૂરી થયા બાદ તમને જિલ્લા પસંદગી માટે બોલાવવામાં આવશે અને જિલ્લા પસંદગી જ્યારે આપ કરી લ્યો છો ત્યારે ત્યારે એ જિલ્લામાં જઈને, એટલે કે ડીઈઓ ઓફિસ, જિલ્લા શિક્ષણ અધિકારીની ઓફિસે જઈ અને ત્યાંથી તમારે જે શાળા સુધી, જે હાઈસ્કૂલ સુધી તમારે જવાનું છે ત્યાં સુધીનો તમને ઓર્ડર પ્રાપ્ત થશે. આ ઓર્ડરની અંદર તમે જેને ખૂબ રાહ જોઈ હતી, જેની માટે ખૂબ આપ આંખો કાગડોળે રાહ જોઈ રહી હતી, એ સપનાઓ તમારા હાથમાં જ્યારે આવશે ત્યારે એની અંદર કેટલા સમયે હાજર થવાનું છે એ તમામ વિગતો, કેટલા દિવસમાં હાજર થવાનું છે એ તમામ વિગતો એની અંદર આપવામાં આવી હશે. તો ફટાફટ ઉપરથી મેં અહીં સુધી જણાવેલા તમામ ક્રમને અનુસરીને આ ભરતીની અંદર સમય સૂચકતા વાપરીને ખૂબ ધીરજ અને ગંભીરતાપૂર્વક આપનો ઉત્સાહ પણ રહે અને સાથે સાથે ચીવટપૂર્ણ કામ થાય એ માટે આ વિડીયો બનાવ્યો છે. આપની કોમેન્ટ અને લાઇક અને જે મિત્રો TAT 1 અને ટુ ની ભરતીની પ્રોસેસ કેમ થશે એને જાણવા માટે છે એ તમામ મિત્રો સુધી આ વિડીયો પહોંચાડશો. Thank you, thank you very much.